ગાંધીધામના મારવાડી ભવન ખાતે મારવાડી યુવા મંચ દ્વારા અમદાવાદની મેરિંગો સિમ્સ હોસ્પિટલ અને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. થોરાસિક સર્જરીના દર્દીઓને તબીબોએ પોતાની સેવા આપી હતી. આરોગ્ય સેવા ક્ષેત્ર કાર્યરત અમદાવાદ મેરિંગો સિમ્સ હોસ્પિટલ દ્વારા ગાંધીધામ કંડલા સંકુલના દર્દીઓને સેવાઓનો લાભ મળી રહે તે માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો. અહીં તમામ પ્રકારના રોગનું નિદાન કરવામાં આવ્યું હતું. દર્દીઓએ મારવાડી સેવા મંચની આ કામગીરીને બિરદાવી હતી. કચ્છ ગુજરાત માત્ર નહીં પરંતુ ભારતભરના તબીબ જગતમાં કાર્ડિયાક ક્ષેત્રમાં જે ગણ્યા ગાંઠિયા તબીબોને શ્રેષ્ઠતાના શિખર યાદ કરવામાં આવતા હશે તે પૈકી એક એવા ડોક્ટર ધીરેન શાહ તાજેતરમાં જ ગાંધીધામ કચ્છની મુલાકાતે આવ્યા હતા. તેઓની મુલાકાત દરમિયાન હૃદયને લગતી બીમારીઓ કેમ વધી રહી છે તે અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
મારવાડી યુવા મંચ ગાંધીધામ, મરિંગો હોસ્પિટલ સિમ્સ અમદાવાદ અને કે કે લેવા પટેલ ભુજ હોસ્પિટલ ભુજ ને માધ્યમથી આજે આજરોજ સુપર સ્પેશિયાલિટી મેડિકલ કેમ્પ મારવાડી યુવા મંચમાં ઉજવાઈ રહ્યો છે. એમાં અમદાવાદના સિમ્સ હોસ્પિટલના અને ભુજના લેવા પટેલ હોસ્પિટલના ઘણા બધા ડૉક્ટર્સ અહીંયા આજ ઉપસ્થિત છે. અંદાજિત પાંચસોની કરીબ કરીબ પેશન્ટ્સ જે છે એ આજે આ કેમ્પનો લાભ લેવાના છીએ ને એના માટે અમે સિમ્સ હોસ્પિટલ અને લેવા પટેલ હોસ્પિટલના ખૂબ ખૂબ ઋણી છીએ, આભારી આભાર વ્યક્ત કરીએ છીએ.
મારવાડી યુવા મંચ તરફથી એક મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ રાખેલો અને ખાસ એ આ એટલા માટે મારા માટે ખાસ છે કે આ કેમ્પ મારી જન્મભૂમિમાં હતો. ગાંધીધામ મારી જન્મભૂમિ, અત્યારે ભલે કર્મભૂમિ મારી અમદાવાદ છે, પણ જન્મભૂમિ હંમેશા ગાંધીધામ જ મારી રહી છે. અને મારું જન્મ, મારું સ્કૂલિંગ બધું જ મારું ગાંધીધામમાં થયું છે અને ફર્ધર સ્ટડીઝ જે છે એ અમદાવાદ, દિલ્હી અને પછી પાછો અમદાવાદમાં હું સેટલ થયો છું. અમદાવાદમાં બે હજાર બેમાં અમે લોકોએ સ્ટર્લિંગ હોસ્પિટલ અને પછી હાર્ટ કેર ક્લિનિક એ ગ્રુપ આખું અમે અમારું જે બેસ્ટ ગ્રુપ છે, કાર્ડિયકનું ગ્રુપ છે ગુજરાતનું, એ ગ્રુપ અમે સ્થાપ્યું. અને બે હજાર દસમાં અમે લોકોએ સિમ્સ હોસ્પિટલની સ્થાપના કરી અમારા ગ્રુપે, જે મારા હિસાબે કાર્ડિયક કેરમાં તો ભલે નંબર વન છે, પણ હવે એઝ એ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બી એ અત્યારે નંબર વન હોસ્પિટલ કહેવાય છે, મરીંગો સિમ્સ હોસ્પિટલ. આજના જમાનામાં એવું કહી શકાય કે લગભગ હવે તાલુકા લેવલે ઘણી બધી ટ્રીટમેન્ટો ચાલુ થઈ ગઈ છે અને કચ્છમાં બી હવે જે આજથી કદાચ પાંચ દસ વર્ષ પહેલાં આપણે નાની ટ્રીટમેન્ટ માટે બી આપણને કદાચ રાજકોટ કે અમદાવાદ જવું પડતું હતું, પણ એ હવે બધી ટ્રીટમેન્ટ, ઘણી બધી ટ્રીટમેન્ટ અત્યારે હવે ગાંધીધામ અને ભુજ ખાતે જ થઈ શકે છે. એન્જિયોગ્રાફી છે, એન્જિયોપ્લાસ્ટી છે, ન્યુરો સર્જરી છે, યુરો સર્જરી છે, કિડનીની સર્જરી છે, એ બધી સર્જરી હવે અહીંયા થવા લાગી છે.
પણ એનાથી વિશેષ જે સુપર સુપર સ્પેશિયાલિટી જે છે કે જે અમુક હાઈફાઈ સર્જરી છે, જેમાં મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, જેમાં મોટી ટીમ વર્ક જોઈતું હોય, એ જે બધી સર્જરીઓ છે, જેમ કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ છે, લીવર ટ્રાન્સપ્લાન્ટ છે, કિડની ટ્રાન્સપ્લાન્ટ છે, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ છે, ફેશિયો મેક્સિલરી સર્જરી છે, કેન્સરની મલ્ટીમોડાલિટી ટ્રીટમેન્ટ છે, કે પછી દૂરબીનથી ફેફસાની ટ્રીટમેન્ટ ઓપરેશન કરવું હોય, રોબોટિક સર્જરી કરવી હોય અથવા રોબોટિકની રિપ્લેસમેન્ટ કરવું હોય, તો આ બધી જે હાઈ એન્ડ જે ટ્રીટમેન્ટ અત્યારે હવે ગુજરાતમાં અવેલેબલ થઈ ચૂકી છે અને જે અમે મરિંગો સિમ્સમાં અત્યારે પ્રદાન કરી રહ્યા છીએ, એ બધા સ્પેશિયલિસ્ટ ડૉક્ટરોનો જો કચ્છના પ્રજાને અને ગાંધીધામ અને ભુજની લોકોને એનો લાભ મળે એના માટે અમે આ કેમ્પનું આયોજન કર્યું હતું કે જે સુપર સુપર સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો જે છે એ લોકો કચ્છ આવે, પેશન્ટોને એના વિશે સમજ પડે, એના વિશે જાણ થાય, એ લોકો ડાયગ્નોસ કરી શકે અને એ લોકોને એને માર્ગદર્શન આપી શકે. એના માટે આપણે આ કેમ્પ અહીંયા આયોજન કર્યું હતું છઠ્ઠી તારીખે અહીંયા ગાંધીધામમાં. સૌથી પહેલા વસ્તુ તો એ કહીશ કે બાયપાસથી ગભરાવા જેવું કશું છે જ નહીં. બાયપાસ શબ્દ મોટો છે, પણ હવે આજકાલ બાયપાસ સર્જરીમાં જોખમ જે કહેવાય એ કોઈ બી સામાન્ય કોઈ બી મેજર સર્જરી તમે કરાવો, ગોલ બ્લેડરનું કે એપેન્ડિક્સનું કે હર્નિયાનું ઓપરેશન, એમાં જેટલું જોખમ હોય લગભગ એટલું જ જોખમ હવે બાયપાસ સર્જરીમાં છે. કારણ એનું કે હવે ટેકનોલોજીનો આગળ વધી છે, મેડિકલ ટેકનોલોજી આગળ વધી છે, એની સમજ આગળ વધી છે અને હવે નવી નવી ટેકનોલોજી આપણી પાસે આપણી હોસ્પિટલમાં આવી છે. ફોર એક્ઝામ્પલ, બાયપાસ સર્જરી ગણીએ તો સાત રીતે થઈ શકે. બાયપાસ એટલે ખાલી ઓપન હાર્ટ સર્જરી નથી. બાયપાસ સર્જરી કરવાની સાત અલગ અલગ રીતો છે. તો એમાંથી કઈ રીતથી એ પેશન્ટને સૌથી વધારે ફાયદો થઈ શકે એ રીતથી આપણે એ પેશન્ટને જો આપ કરીએ તો ડેફિનેટલી એ લોકોની રિકવરી સારી થઈ જાય, એ લોકોનું ઓવરઓલ રિસ્પોન્સ બી સારો આવી શકે. તો એ સાત જે રીત છે બાયપાસ કરવાની, તો એમાં પહેલી રીત છે હૃદય બંધ કરીને બાયપાસ કરવાનું, ટોટલી બંધ કરીને. બીજી રીત છે એ ધબકતા હૃદય કરવાનું. ત્રીજી રીત છે મલ્ટી આર્ટિરિયલ બીમા સર્જરી જે કહેવાય કે છાતીની અંદરથી બે નસો લઈને કરવાનું. ચોથી વસ્તુ છે નાના કાપાથી મિનિમલી ઇન્વેઝિવ અથવા લોકો લેઝર કે કે જે બી નામ કે એમ સાઈડમાંથી નાના કાપાથી સર્જરી કરવી. પાંચમી છે એ રોબોટિક સર્જરી, કે રોબોટિક સર્જરી એટલે કાપો રોબોટના આશીષથી જ નાના કાપાથી જ ત્રણ ચાર નાના નાના કાપાથી જ એ સર્જરી થઈ શકે.
છઠ્ઠી છે એ હાઇબ્રિડ સર્જરી, કે જેમાં બે નળીમાં આપણે સાઈડમાં નાના કાપાથી કરીએ, રોબોટથી કરીએ અને એક નળીમાં એન્જિયોપ્લાસ્ટી કરી શકીએ જ્યાં સર્જરી પોસિબલ નથી. અને સાતમી છે હૃદય નબળા પડી ગયેલા હૃદયની બાયપાસ સર્જરી. નોર્મલી લોકો જેને હાર્ટ એટેક આવી ગયો હોય અને હૃદય ત્રીસ ટકા થઈ ગયું હોય, પચીસ ટકા થઈ ગયું હોય, તો લોકો એને ના કહી દેતા હોય કે આમાં કશું ના થઈ શકે, આમાં બાયપાસ ના થઈ શકે, કશું ના થઈ શકે. તો એવા પેશન્ટોમાં બી બાયપાસ શક્ય છે. અમે વીસ ટકા અને પચીસ ટકા અને પંદર ટકા જે લોકોના પમ્પિંગ હોય એવા લોકોના બી અમે લોકોએ બાયપાસ કરી શક્યા છે. રોબોટના આશીષથી જ, નાના કાપાથી જ, ત્રણ ચાર નાના નાના કાપાથી જ એ સર્જરી થઈ શકે. છઠ્ઠી છે એ હાઇબ્રિડ સર્જરી, કે જેમાં બે નળીમાં આપણે સાઈડમાં નાના કાપાથી કરીએ, રોબોટથી કરીએ અને એક નળીમાં એન્જિયોપ્લાસ્ટી કરી શકીએ જ્યાં સર્જરી પોસિબલ નથી. અને સાતમી છે હૃદય નબળા પડી ગયેલા હૃદયની બાયપાસ સર્જરી. નોર્મલી લોકો જેને હાર્ટ એટેક આવી ગયો હોય અને હૃદય ત્રીસ ટકા થઈ ગયું હોય, પચીસ ટકા થઈ ગયું હોય, તો લોકો એને ના કહી દેતા હોય કે આમાં કશું ના થઈ શકે, આમાં બાયપાસ ના થઈ શકે, કશું ના થઈ શકે. તો એવા પેશન્ટોમાં બી બાયપાસ શક્ય છે. અમે વીસ ટકા અને પચીસ ટકા અને પંદર ટકા જે લોકોના પમ્પિંગ હોય એવા લોકોના બી અમે લોકોએ બાયપાસ કરી શક્યા છે. એની એક સ્પેશિયલ ટેકનિક હોય, સ્પેશિયલ પ્રિપરેશન હોય, એ બધું કરીને આપણે એની સર્જરી કરીએ તો સક્સેસ રેટ ઘણો સારો મળતો હોય છે. ખાસ વિશેષ સંદેશ એટલું જ કહીશ કે કચ્છ સામાજિક રીતે, આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે, વ્યક્તિઓ સમૃદ્ધ થઈ રહ્યા છે, પણ જે ચિંતાજનક મને જે દેખાઈ રહ્યું છે એ છે કે બીમારી બી એટલી ને એટલી જ વધી રહી છે અને નાની નાની ઉંમરે હવે આજકાલ બાયપાસ સર્જરી કરાવવાની જરૂર પડતી આવી છે. મારી પાસે ઘણા બધા કચ્છના પેશન્ટો આવી રહ્યા છે. એટલે મારી એક જ સલાહ છે, પૈસો વધે છે પણ સાથે સાથે સુખ સમૃદ્ધિની સાથે સાથે શરીરની સંભાળ રાખવી, હૃદયની સંભાળ રાખવી બી એટલી જ જરૂરી છે. એટલે આપણે લાઈફસ્ટાઈલને મોડિફિકેશન કરીએ, સ્ટ્રેસ લેવલ ઓછું કરીએ, કસરત કરીએ, ખાવા પીવાનું ધ્યાન રાખીએ અને રેગ્યુલર આપણા બોડીનું હેલ્થ ચેકઅપ કરાવીએ. જેમ આપણે ગાડીની સર્વિસિંગ કરાવીએ છીએ એ જ રીતે આપણી બોડીની બી સર્વિસિંગ અથવા હેલ્થ ચેકઅપ આપણે રેગ્યુલર ઇન્ટરવલ પર કરાવીએ તો ડેફિનેટલી આપણે સ્વસ્થ જિંદગી જીવી શકીએ અને આપણે જે પૈસા કમાવી રહ્યા છીએ એને આપણે માણી શકીશું. જો આપણું શરીર સ્વસ્થ નહીં હોય અને આપણું હૃદય સ્વસ્થ નહીં હોય તો કરોડો રૂપિયા બી કમાવીશું પણ એને આપણે માણી નહીં શકીએ. એટલા માટે ખાસ જરૂરી છે શરીર અને હૃદય અને મન સ્વસ્થ રાખો અને સુંદર જીવન જીવો. હું ઘરમાં બી અમે લોકો ઘણીવાર એ ડિસ્કસ કરીએ કે હું નહીં કરું તો કોણ કરશે, કચ્છી નહીં કરે તો કોણ કરશે? કારણ કે કચ્છના લોકોમાં ખમીર છે, જીગર છે અને એક કંઈ બી કરી છૂટવાની એક તાકાત છે, કારણ કે કચ્છના લોકો એટલી મુશ્કેલીમાંથી ઊભા થયા છે, પ્રકૃતિ એની અગેન્સ્ટમાં છે, જમીન એટલી બધી સારી નથી, એટલે લોકોએ ખૂબ દુઃખ વેઠ્યું છે. એવામાંથી બહાર આવીએ ત્યારે ડેફિનેટલી આમાં હંમેશા will power અને જીગર વધારે હોય. અને તમે જોશો કે કચ્છના લોકો જ્યાં જ્યાં ગયા છે ત્યાં એ લોકોએ બહુ મોટું નામ કર્યું છે, કારણ કે એના જીન્સમાં છે, એના લોહીમાં છે. અને ઓબ્વિયસલી આ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ મેં ચાલુ કર્યું તો એનું સૌથી મુખ્ય કારણ હું એ કહીશ કે મારું કચ્છીયત છે, કારણ કે મને બી રૂટીન બાયપાસ, વાલ્વ સર્જરી, હૃદયની સર્જરીઓ ઘણી બધી કરી, પણ કંઈક ગુજરાત માટે કંઈક નવું કરવું ને કંઈક એવી વસ્તુ કરવી કે જે લોકો બધા ડરે છે એ મારે કરીને બતાવી હતી. અને એટલા માટે જ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ઓબ્વિયસલી જેની જરૂર હતી ગુજરાતમાં એ આપણે કર્યું છે. સૌથી પહેલી વસ્તુ તો મરિંગો સિમ્સમાં એક આત્મીયતા છે. એક તમારે હોસ્પિટલ જેવું એટમોસ્ફિયર ના મળે પણ એક તમારે ઘર જેવું એટમોસ્ફિયર મળે, એ સૌથી મહત્વની વસ્તુ છે. બીજું, હોસ્પિટલમાં એક અમારી હ્યુજ ટીમ છે, multi speciality, multi modality team છે. કોઈ બી વસ્તુનો જો સારું રિઝલ્ટ આપવું હોય, એ ભલે મેડિકલ ફિલ્ડ હોય કે કોઈ અધર ફિલ્ડ હોય કે એન્જિનિયરિંગ ફિલ્ડ હોય, પણ જ્યારે એમાં બહુ મોટી ટીમ હોય અને ઘણા બધા મોટા મગજ કામ કરતા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારી પાસે બેસ્ટ હોય, તો જ તમે એને અંજામ આપી શકો અને એનો રિઝલ્ટ તમે લાવી શકો. અને હું ગર્વ સાથે કહી શકું કે મરિંગો સિમ્સ હોસ્પિટલમાં અમારી પાસે લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી જે કહી શકાય એ બધી જ ટેકનોલોજી છે. મેં જેમ વાત કરી એ રીતે કે આર્ટિફિશિયલ હાર્ટ નાખવું હોય તો બી અમે નાખી શકીએ, એ ક્ષમતા સાથે અમે કરીએ છીએ. પાંચ ટ્રાન્સપ્લાન્ટ એક જ સેન્ટર એવું છે કે જ્યાં પાંચ પાંચ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે, heart, liver, kidney, bone marrow, બધા ટ્રાન્સપ્લાન્ટ અમારે ત્યાં થઈ શકે છે. અમારી પાસે એક આપણે કહીએ ને કે સ્પેશિયાલિસ્ટ પેથોલોજીના હોય કે ઇન્ફેક્શન ડિઝીઝ સ્પેશિયાલિસ્ટ હોય કે કિડની સ્પેશિયાલિસ્ટ હોય કે ન્યુરો કે બધા જ જે એકદમ સ્પેશિયલાઇઝ બ્રાન્ચ હોય એ બધાની અમારી પાસે સપોર્ટ સિસ્ટમ છે અને એના કારણે જ અત્યારે અમે એક સારું રિઝલ્ટ આપી શકીએ છીએ.
દર્શક મિત્રો, સત્તર હજારથી વધારે હૃદય સર્જરી કરી અને સેંકડો લોકોના દિલ સુધી પહોંચેલા ડોક્ટર ધીરેન શાહ સાથે આપણે આ સંવાદ કર્યો. અચૂક આ સંવાદ જોજો અને આ માહિતી મેળવી અને એક વખત મરિંગો સિમ્સનો રૂબરૂ અનુભવ મેળવજો. જો હૃદય રોગની બીમારીથી પીડિત હશો તો ચોક્કસ અદ્યતન સારવાર અને સૌથી મહત્વની વાત, આપણા પોતાના કચ્છી માળું, જેમણે સંવાદની અંદર અનેક જગ્યાએ કચ્છીયતને ઝળકાવી છે, એવા ડોક્ટર ધીરેન શાહ ત્યાં ટીમને લીડ કરી રહ્યા છે, તો ચોક્કસથી તમને સંતોષ થશે. ડોક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કચ્છ ઉદય ટીવીને સમય આપવા બદલ.